જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક હતી એમાં ભરૂચ સાંસદ માનની મનસુખભાઈ વસાવા અને નાંદોદ ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ અને તમામ શાખાના અધિકારીઓ શ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લાના પ્રજાલક્ષી પ્રશ્નોની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે જેમ કે નર્મદા જિલ્લામાં આધાર કાર્ડ અપડેટ કરાવવા અને કેવાયસીની જે સમસ્યા ઉભી થઈ છે એની તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે સાથે જિલ્લાના રોડ એ નેશનલ હાઈવે હોય સ્ટેટ હાઈવે હોય કે જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના હસ્તક હોય તમામ ખાડાઓ ઝુંબેશના રૂપે પૂરવામાં આવે અને યાલ ખાતે જે બ્રિજ તૂટી ગયો છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે સાથે સાથે જ્યાં પણ શિક્ષકો નથી જેમ કે રીંગાપાદર હોય માથાવલી હોય તાત્કાલિક ધોરણે શિક્ષકો મૂકવામાં આવે એવી જ રીતે અન્ન નાગરિક પુરવઠા અનાજ સમયાંતરે સપ્લાય કરવામાં આવે અને લાભાર્થી સુધી યોગ્ય ક્વોલિટીનું પૂરતું પ્રમાણમાં અનાજ પહોંચી જાય એવી જ રીતે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા બહારથી દીપડાઓ પકડીને છોડવામાં આવે છે એ પણ બંધ કરવામાં આવે એવી જ રીતે આ વિસ્તારની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ડેડિયાપાડા હોય કે સિવિલ હોસ્પિટલ રાજપીપળા હોય તમામ ત્યાં હાજર હોય જે જગ્યાઓ ભરવાની તે સરકારમાં રજૂઆત કરવામાં આવે અને તમામ ભરતી થાય તે પ્રકારના વિસ્તૃત બાબતોને લઈને આજે ચર્ચાઓ થઈ છે અને અમે અપેક્ષા રાખીએ છીએ જિલ્લા વહીવટી તંત્ર પર અને સરકાર પર કે આ તમામ બાબતોની જે આજે ચર્ચાઓ થઈ છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એવી અમે અપેક્ષા પણ આજના દિવસે રાખીએ છીએ આધાર કાર્ડનો જે ચેતપે મુદ્દો જે છે તો એને લઈને કેવી એનું કે શું આવે ને શું આવે થશે કે જે તકલીફ છે આપ સૌ જાણો છો ત્રીસ આઠ ના રોજ કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મળીને એ બાબતની લેખિત રજૂઆત પણ કરી હતી છતાંય વીસ દિવસમાં કાર્યવાહી કોઈ ટેકનિકલ કારણસર નહીં થઈ હશે તો એમણે આજે તાત્કાલિક ધોરણે ત્યાં આધાર સેવા કેન્દ્ર ચાલુ કર્યા છે એમણે કીધું સાત થી આઠ કેન્દ્ર

મેકમ ડીડીએપાડા ખાતે ઉભું કરવામાં આવે જેથી કરીને કોઈને પણ આરટીઓ નો દંડ કરવામાં આવે છે ત્યાં ત્યાં ભરીને વ્યક્તિ પોતાની ગાડી લઈને રવાના થાય બાબતની ચર્ચા થઈ છે દારૂબંધી બાબતે દર્શનાબેન દેશમુખની રજૂઆત હતી તો શ્રીની રજૂઆતને ધ્યાને લઈને એસપી સાહેબે એમને જે પણ હમણાં જે સ્ટ્રાઇકો કરી છે એ બાબતની માહિતી એમને પૂરી પાડવાની એમણે કીધું છે અને આવનાર દિવસોમાં દારૂબંધી અટકાવવા માટે નર્મદા પોલીસ આગળની કાર્યવાહી કરશે એ બાબતની પણ એમને આપી છે આજે સદસ્યતા દ્વારા આપવામાં ત્યારે એની લઈને પણ આજે ચર્ચાઓ થઈ છે ત્યારે એમાં તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં એ બાબતનો રિપોર્ટ અમને સુપ્રત કરવાની કલેક્ટર સાહેબે અમને અને ડીડીઓ સાહેબે અમને આપી છે આપણે જે અધિકારી નું નામ લીધું હતું એ અધિકારી બી આજે ત્યાં હાજર હા શું જવાબ આપણે ડીડિયાપાડાના જગદીશ સોની કરીને જે ડીડીઓ શ્રી છે પણ હાજર હતા એમણે પોતે એવું કીધું છે કે ઉપરથી કોઈ સૂચના મળી નહોતી છતાંય જે કર્મચારીઓ જે ઝુંબેશના રૂપે હજારોની સંખ્યામાં સભ્ય નોંધણી કરી છે તો એમણે કીધું સરકારશ્રીની ગાઈડલાઇન જોઈશું અને કર્મચારીઓ જે આમાં દોષી ઠેરાશે તો પર પર કડક કાર્યવાહી કરવામાં આવશે Bye. Uh -huh.